તો આજે સ્ટેટ લેવલ બેન્કર્સ કમિટીની એક બેઠકનું આયોજન થયું હતું. જો કે આ બેઠકમાં નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી લાલઘુમ થયા હતા. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ નારાજગી વ્યક્ત કરી હતી. જે સાયબર ફ્રોડના કિસ્સા વધી રહ્યા છે તેને લઈ તેમણે નારાજગી વ્યક્ત કરી. તેમણે કહ્યું કે આ ફ્રોડના કેસમાં ઢીલી નીતિ અપનાવવામાં આવતી હોય છે, લોકોને જલ્દી ન્યાય નથી મળતો. પોલીસના કહ્યા બાદ પણ એકાઉન્ટ ફ્રીઝ કરવામાં મોડું થતું હોવાનું પણ જણાવવામાં આવ્યું. દરેક બેંકમાં સાયબર ફ્રોડના કેસ માટે નોડલ અધિકારી નીમવામાં આવે તેવી સલાહ પણ આપી. નોડલ અધિકારી સાયબર ફ્રોડનો કોલ મળતા જ તમામ કામ મૂકી એકાઉન્ટ ફ્રીઝ કરે તેવી સૂચના પણ આપવામાં આવી. સ્ટેટ લેવલ ગૃહ વિભાગ, બેન્કર્સ અને પોલીસની એક કમિટી બનાવવા પણ આદેશ આપવામાં આવ્યો છે. સહકાર અને બેન્કિંગ ક્ષેત્ર સાથે મળી સાયબર ગુના અટકાવવા કામ કરે તેવો આદેશ પણ આપવામાં આવ્યો. આજ અંગે વિગત આપશે સંવાદદાતા નિકુંજ જાની, ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જે નિકુંજ,
જી વિકાસ, આજે સ્ટેટ લેવલ બેન્કર્સ કમિટીની બેઠક મળી હતી, જેમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી જે છે તે આ બેન્કર્સ અધિકારીઓ જે છે તેમના પર લાલઘુમ થયા હતા, તેમના પર બગડ્યા હતા અને તેમનો આક્રોશ એ હતો કે સાયબર ફ્રોડના કેસમાં બેંકોની ઢીલી નીતિના કારણે જે સાયબર ગુનાઓ ઉકેલવા જોઈતા હતા તે પ્રકારના ગુનાઓ હજી પણ એટલી માત્રામાં નથી ઉકેલાઈ રહ્યા. તેમનો એ પ્રકારની વાત હતી કે સાયબર ફ્રોડના ગુનામાં જે પ્રકારે સાયબર ક્રાઇમ યુનિટ દ્વારા જે માહિતી આપવામાં આવે છે બેંકોને, ત્યારબાદ બેંકો ત્વરિત ગતિએ જે એકાઉન્ટ જે છે તે ફ્રીઝ કરવાની કામગીરી નથી કરતી અને તેના કારણે સાયબર ગુના અટકવામાં મુશ્કેલી પડે છે. તેમનો એ પ્રકારનું સૂચન હતું કે સાયબર ફ્રોડના કેસમાં બેંક લેવલ પર એક નોડલ અધિકારીને નીમવામાં આવે અને નોડલ અધિકારી સાયબર ફ્રોડનો કોલ મળતા તમામ જે કામગીરી જે છે તે પડતી મૂકીને તેમાં પ્રાયોરિટી આપે, તેને અગ્રતા આપે અને આ સૂચન તેમને આજની આ સ્ટેટ લેવલ બેન્કર્સ કમિટીની જે બેઠક છે તેની અંદર આપ્યું છે.
બિલકુલ આભાર તમામ જાણકારી આપવા બદલ.